મહત્વના સમાચાર મળી રહ્યા છે ચૈતર વસાવાને લઈને. ચૈતર વસાવા dediyapada પોલીસ સ્ટેશને આજે હાજર થઈ શકે છે. મહત્વની માહિતી મળી રહી છે સૂત્રો દ્વારા કે ચૈતર વસાવા જે વન વિભાગની જમીન ખેડવાને લઈને વિવાદ થયો હતો, તે વિવાદ બાદ આજ તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, પરંતુ આજે તેઓ dediyapada પોલીસ સ્ટેશને હાજર થઈ શકે છે તેની માહિતી મળી રહી છે, જેની વિગતવાર વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. વન વિભાગની જમીન ખેડવાને લઈને વિવાદ થયો હતો, ત્યારબાદ ચૈતર વસાવા સામે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ બાદ ચૈતર વસાવા ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, જેને લઈને આમ આદમી પાર્ટીએ પણ આરોપ લગાવ્યા હતા. પરંતુ મહત્વના સમાચાર મળી રહ્યા છે, ચૈતર વસાવા આજે dediyapada પોલીસ સ્ટેશનમાં હાજર થઈ શકે છે. એટલું જ નહીં, પરંતુ તેમની સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ પણ સાથે હશે. એક શક્તિ પ્રદર્શન જેવું હશે, એટલે કે શક્તિ પ્રદર્શનની સાથે એક રેલી કરવામાં આવશે અને ત્યારબાદ ચૈતર વસાવા પોલીસ સ્ટેશનમાં હાજર થઈ શકે છે. મહત્વની વાત છે કે આજે વિવાદ થયો હતો તેમાં જંગલની જમીન ખેડવાને લઈને થયો હતો. ખેડૂત સાથે જે વન વિભાગના કર્મીઓનો વિવાદ હતો, ત્યારબાદ આ વિવાદ ચૈતર વસાવા સુધી પહોંચ્યો હતો. તેમણે વન વિભાગને ઘરે બોલાવ્યા હોવાનો આરોપ લાગ્યો છે અને ત્યારબાદ તેમણે હવામાં ફાયરિંગ કરીને તેમને માર માર્યાનો આરોપ લાગ્યો હતો. આ ઘટના બાદ ચૈતર વસાવા ફરાર થઈ ગયા હતા, એટલે કે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ત્યારે આ મામલાને લઈને જ શકુંતલાબેનની ધરપકડ કરવામાં આવી હતી અને તેમને ત્યારબાદ જેલ હવાલે કરવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે ગઈકાલે ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું અને તેમણે ટૂંક સમયમાં તેઓ કેસરિયા કરે તેવા સમાચાર મળી રહ્યા છે. તેની વચ્ચે જ ચૈતર વસાવા હવે હાજર થવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ પ્રકારના સમાચારો મેળવતા રહેવા માટે નવજીવન ન્યૂઝને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.